મંગળદેવ એ મંગળ કરતા દેવ છે, જેમની કૃપાથી જાતકના જીવનમાં આવતા તમામ સંકટો થાય છે દૂર. જો આપની કુંડળીમાં મંગળદેવ અશુભ હશે તો આપના જીવનની મુશ્કેલીઓ વધતી જ જશે. ત્યારે આ મંગળની અશુભ દ્રષ્ટિમાંથી બચવા અને મંગળકારી ફળ માટે કઈ કઈ વસ્તુઓનું દાન કરવું જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે મારે વાત કરવી છે દાનની, અને એ પણ દાન મંગલ દેવના દાનની વાત કરવી છે. ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ. મંગલદેવનો આ શ્લોક છે. મંગલ ભગવાન જે છે ભૂમિદેવ, ભૂમિના પુત્ર છે. મંગલો ભૂમિપુત્ર ચ ઋણ કરતા ધનપ્રદો સ્થિરાસનો મહાકાય સર્વકાર્ય વરોધક. જે લોકોની જન્મકુંડલીમાં મંગલ જો ખરાબ હોય તો તમારે મંગલદેવનું આ ઉપાય કરવો જોઈએ. મંગલદેવના ઉપાયની અંદર આપણે વિધિ કરી શકીએ છીએ, હવન કરી શકીએ છીએ, જપ કરી શકીએ છીએ અને દાન પણ કરી શકીએ છીએ. મંગલદેવનું જો આપણે દાન કરવું હોય તો આપણને ખબર હોવી જોઈએ કે મંગલદેવના દાનમાં કઈ કઈ વસ્તુ છે, ક્યારે કરવું જોઈએ, કઈ રીતે કરવું જોઈએ, સંપૂર્ણ જાણકારી આપણને હોવી જોઈએ. અને આજના કાર્યક્રમમાં હું તમને મંગલદેવના દાનની સંપૂર્ણ માહિતી આપીશ. મિત્રો, મંગલ ગ્રહ જે છે મંગલકારી મંગલ, નામ મંગલ છે, પણ જેની જન્મ કુંડલીમાં મંગલ દોષ થઈ જાય તો મંગલને અમંગલ કરી દેશે. લગ્ન થાય એટલે પેલું કે ભાઈ અમારે આમને તો કે મંગલ છે, એટલે લોકો ગભરાવા માંડે કે ભાઈ મંગલ છે, મંગલવાર આમ કરાય ના કરાય. નામ મંગલ પણ કરે અમંગલ. હો, પણ એ અમંગલમાંથી જો મંગલ કરવું હોય તો એનું ઉપાય અને દાન પણ કરવામાં આવે છે. મંગલ દોષમાંથી મુક્તિ માટે દાન કરી શકો છો. બીજા નંબરની વસ્તુ, મંગલ ગ્રહ એ મનુષ્યના શરીરમાં પણ એક વસ્તુની સાથે જોડાયેલો છે.
જેમ કે આપણે એવું માનીએ કે ભાઈ સૂર્ય ભગવાન છે એ મનુષ્યની આંખ કહેવામાં આવે છે, એટલે પ્રકાશ, સૂર્ય એટલે પ્રકાશ, ચંદ્ર એટલે કે મન, ચંદ્રમા મનસો જાત ચક્ષુ સૂર્યો જાયતા, ચંદ્ર મન સાથે ગ્રહ છે. કોઈને બુધ ખરાબ હોય તો ચામડીના રોગ થાય, કોઈને રાહુ સારો ખરાબ હોય તો હાડકાની તકલીફ થાય. પણ જેની કુંડલીમાં મંગલ ખરાબ હોય તો મંગલ કુંડલીમાં લોહી સાથેનો ગ્રહ ગણવામાં આવે છે, લોહી બગડે. ઘણાને રાહુ સાથે મંગલ હોય તો રાહુનું કામ છે બગાડવું અને મંગલ એટલે લોહી, તો લોહીને બગાડવાનું કામ, એટલે રાહુ મંગલ ભેગા થાય તો બ્લડ કેન્સર થાય અથવા લોહીની ઉણપ થાય. ખાલી એકલો મંગલ ખરાબ હોય તો શરીરમાં લોહી ઓછું રહેતું હોય અથવા લોહી વાગે ને બહુ બધું લોહી નીકળી જતું હોય છે. મતલબ લોહીને લઈને સમસ્યાઓ પણ મંગલ ગ્રહથી થાય છે. ત્રીજા નંબરની વાત કે જે વ્યક્તિને ખાસ કરીને ભૂમિને લઈને કોઈ વ્યવસાય હોય, ખેડૂત હોય, કેમ કે મંગલ ગ્રહ ભૂમિનો ગ્રહ છે. જે વ્યક્તિ ઉપર વધારે દેવ થઈ ગયું હોય તો પણ એ પણ મંગલદેવની ઉપાસના કરી શકે છે. કેમ કે અહીંયા લખ્યું છે કે મંગલો ભૂમિપુત્ર ચ ઋણ કરતા ધનપ્રદો, ઋણ કરતા જે ઋણ થયું હોય માથે તો એમાંથી પણ મુક્તિ આપે છે. ધનપ્રદો સ્થિરાસાનો મહાકાય સર્વકાર્ય વરોધક. મંગલ ગ્રહની કૃપાથી મનુષ્યને ભૂમિથી ફાયદા થતા હોય. ઘણા વ્યક્તિ હોય કે જમીનને લઈને કોઈ બ્રોકર હોય, કોઈ ખેડૂત હોય ભૂમિના, કોઈ વ્યક્તિ મકાનને લઈને લેવેચ કરતા હોય, ભૂમિ એટલે માટી, સિમેન્ટ, રેતી, કપચી, આ બધી વસ્તુઓમાં જોવા જઈએ તો એનો ગ્રહ મંગલ ગ્રહ છે. તો જેટલો મંગલ ગ્રહ સારો એટલી વ્યક્તિને જીવનમાં એટલા ફાયદા સારા. અને મંગલ ગ્રહ માટે કહ્યું તે પ્રમાણે પૂજન, જપ, તપ, હવન વગેરે બધું કરીએ, પણ દાનની જ્યારે વાત આવે તો દાન પણ આપણને ખબર હોય છે કે મંગલ ગ્રહને ખુશ કરવા માટે આપણે કયું દાન કરવું અને ક્યારે કરવું. તો મંગલ દેવનો વાર છે મંગળવાર. ખાસ કરીને મંગળવારનો ઉપવાસ કરી શકો છો, નવ મંગળવારના ઉપવાસ તમે રહી શકો છો. રહી વાત દાનની, તો શાસ્ત્ર એવું કહે છે, હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે, અને શાસ્ત્ર કહે છે તે વાત હું તમને કહું છું. શાસ્ત્રમાં લખ્યું છે પ્રવાર ગોધુમ મસુરિકાશ્ચ વૃષમ ઋણમ ચાપી ગુડમ સુવર્ણમ આરક્ત વસ્ત્રમ કરવીર પુષ્પમ તામ્રમ હિ ભૌમાય વદંતિ દાનમ. પ્રવાર ગોધુમ મસૂરકાશ્ચ, મંગળદેવની કૃપા માટે પહેલું જો તમારે દાન કરવું હોય તો મંગળદેવનું રત્ન, રત્ન જેને મૂંગો કહેવામાં આવે છે, પ્રવાર મૂંગો, તો મૂંગાનું રત્નનું દાન કોઈ બ્રાહ્મણને કરવાથી પણ મંગલ પ્રસન્ન થાય. બીજા નંબરે પ્રવાર ગોધુમ, ગોધુમ કહેતા ઘઉં, ઘઉંની વસ્તુ બનાવીને મંગળવારના દિવસે દાન કરવાથી અથવા ગાયને ખવડાવવાથી પણ લાભ થાય છે. ત્રીજો પોઈન્ટ, પ્રવાર ગોધુમ મસૂરિકાશ્ચ, મસૂરી એટલે કે મસૂરની દાળ. જેમ અનાજમાં આપણે જેમ ચણાની દાળ ગુરુ માટે આવે છે, મગની દાળ બુધ માટે આવે છે, એમ મસૂરની દાળ જે કેસરી કલરની હોય તે મંગલમાં આવે છે. તો મસૂરની દાળને કેસરી કપડામાં બાંધીને દાન કરવાથી મંદિરમાં મંગળવારમાં મંગળવાર દિવસે મૂકવાથી પણ લાભ થાય છે. ચોથી વાત, લાલ રંગનો બળદનું જો દાન કરવામાં આવે અથવા લાલ કલરના જો બળદને ખવડાવવામાં આવે તો પણ લાભ થાય છે. વૃષમ ઋણમ ચાપી ગુડમ સુવર્ણ ચ, લાલ બળદ. પાંચમા નંબરે જે છે ગુડ કહેતા ગોળ. મંગળવારના દિવસે નવસો ગ્રામ ગોળ લઈ નવ વાર માથા ઉપર ઉતારી અને દાન કરવાથી મંગલ શુભ પરિણામ આપે છે. પણ નવસો ગ્રામ ગોળ લેવો, નવ વાર ઉતારવો, નવ વાર દાન કરવું, નવ મંગળવાર કરવાનું આ રીતે, તો એનાથી પણ લાભ થાય છે. આગળનું છઠ્ઠું દાન સુવર્ણ. આ બહુ અઘરું છે સુવર્ણ દાન, ભાવ જ બહુ હેવી હોય. તો મંગળના દાનમાં લાલ મૂંગો, ઘઉં, મસૂરની દાળ, લાલ બળદ, ગુડ કહેતા ગોળ અને સુવર્ણ કહેતા સોનું. હવે સાતમા નંબરનું દાન લખ્યું છે આ રક્ત વસ્ત્રમ. આ રક્ત વસ્ત્રમ એટલે લાલ રંગનું વસ્ત્ર મંગળવારના દિવસે દાન કરવાથી પણ મંગલદેવ પ્રસન્ન થાય છે. આ રક્ત વસ્ત્રમ કરવીર પુષ્પમ. હવે કરવીર પુષ્પ, કરવીર પુષ્પ એટલે ઘણા એવું થાય કે આ કરવીર પુષ્પ શું છે? સંસ્કૃત શબ્દ છે, ગુજરાતીમાં અર્થ થાય કરણનું ફૂલ. કરણનું ફૂલ મંગળવારે દાન કરવાથી પણ મંગલદેવની કૃપા મળે છે. અથવા મંગળવારના દિવસે કરણના ફૂલનો હાર બનાવીને જો ગણેશજીને પહેરાવવામાં આવે છે તો પણ ફાયદો થાય છે. આરક્ત વસ્ત્રમ કરવીર પુષ્પમ તામ્ર હિ ભૌમાય વદંતી દાનમ. તામ્ર હિ ભૌમાય, તામ્ર કહેતા તાંબુ. જો તાંબાનું પાત્ર મંગળવારના દિવસે બ્રાહ્મણને દાન કરવામાં આવે, તાંબાનો કલશ દાન કરવામાં આવે તો પણ મંગલ કૃપા વરસાવે છે. પરંતુ દાન ખાસ કરીને નવ મંગળવાર સુધી કરો છો તો એ વિશેષ ફળ આપે છે.
તો આ મેં આજે મંગળદેવના જે દાન છે, એક નહીં પણ નવ નવ દાન મેં તમને કહ્યા છે. આમાંથી જે તમને શક્ય હોય, જે તમારી શક્તિ હોય, એ ભક્તિ પ્રમાણે તમારે દાન કરવાનું છે. અને એ દાન કરવાથી શું લાભ થાય છે એ પણ મેં આગળ તમને જણાવી દીધું છે. તો દરેક ગ્રહોના શાસ્ત્રમાં એના મંત્ર, એના શ્લોક, એના દાનનો મહિમા એ શાસ્ત્રમાં ગહન રીતે આપેલો હોય છે. અહીંયા એવી જાણકારી સરળ ઉપાયો પણ કહેવામાં આવે છે અને એવા સરળ ઉપાયો હોય છે કે જેમાં ઘરે બેઠા તમે એ ઉપાયો પણ કરી શકો. પણ અમારો એક જ ધ્યેય હોય છે હંમેશા, આપણું જે સનાતન ધર્મ છે, આપણું જે શાસ્ત્ર છે, આપણું જે દાન છે, આપણી જે મહિમા છે, એ વસ્તુને અમે પ્રકાશિત કરીએ છીએ અને લોકો સુધી એ શાસ્ત્રના જે ગહન મંત્ર છે એને સરળ ભાષામાં સમજાવવાની કોશિશ કરીએ છીએ. તો Bhakti Sandesh કાર્યક્રમની અંદર સદૈવ અમે આવી જાણકારી, સરસ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી આપતા રહીશું. કાર્યક્રમ આપ જોતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.